ભાજપના મંત્રી બનો કે ભાજપના સંત્રી બનો, તમે બોલી ન શકો તેનું ઉત્તમ ઉદાહરણ આ મંત્રી ભીખુસિંહ પરમારે પત્રકારોને આપ્યું છે. તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભારતીય જનતા પાર્ટી આ રાજ્યમાં 3 દશકથી રાજ કરી રહી છે. આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અને નેતા તે સતત કેમેરાના સામે રહેતા હોય છે અને તેમનો પ્રચાર પણ કરતા હોય છે. ગુજરાતમાં અત્યારે બીઝેડ ગ્રુપ છે તેના કૌભાંડને લઈને સતત ચર્ચાઓ ચાલી રહી છે અને આ મામલે સીઆઈડી પણ તપાસ કરી રહી છે. જો કે આ 6000 કરોડના કૌભાંડની જે વાતો ચાલી રહી છે તેની વાસ્તવિકતા કંઈક વિપરીત હોય તેવું એસપીના નિવેદન પરથી લાગી રહ્યું છે. બીઝેડ ગ્રુપના કૌભાંડને લઈને જ્યારે પત્રકારોએ આ રાજ્યના જે મંત્રી છે ભીખુસિંહ પરમારને પ્રશ્ન પૂછ્યો ત્યારે તે કહી રહ્યા હતા કે પ્રવક્તા નક્કી કરશે અને પ્રવક્તા બોલશે. પ્રવક્તાએ તેમને બોલવાની ના પાડી છે. પત્રકારના સવાલમાં ભીખુસિંહ પરમાર શું જવાબ આપતા હતા તે આપ સાંભળો.
કોઈ બાઇક નહીં, અમારા પ્રવક્તા છે જ.
નહીં, પણ પ્રવક્તાની પાર્ટીનો કાર્યક્રમ નતો, એ તો તમારો કાર્યક્રમ હતો.
નહીં, એટલે એ અમારા પ્રવક્તા આપશે ભાઈ, હું નહીં આપું, નહીં આપું.
નહીં, આપના પુત્રનું નામ પણ એની સાથે જોડાયેલું છે એવી વાત છે.
ના ના, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. જી સાહેબ,
નહીં, તો એ જે કૌભાંડી છે એને સપોર્ટ કરો છો?
અમારા પ્રવક્તાએ ના પાડી છે કે તમારે કોઈ બાઇક નહીં આપવાનું, અમે આપીશું.
શું કીધું છે આ બીઝેડના સંદર્ભમાં?
હા હા હા, હવે એ તો એમને પૂછો, એમને પૂછો, એ એમને પૂછો.
શા માટે ના પાડી છે? એટલે કે આપણે બીઝેડ બીઝેડના બચાવવાનો પ્રયાસ.
નહીં બચાવવાનું કોઈ એના માટે બચાવવાનું ભાઈ, ઇન્કવાયરી ચાલુ છે ને.
હા, એટલે નહીં તો આપણે એની અંદર શું આપણે કહી રહ્યા છે? એમને કોઈ પોલીસ જવાબ આપી રહ્યા છે, ફરિયાદ છે, તમે પણ એમના કાર્ય નહીં તો હવે આગળ શું કાર્યવાહી થવી જોઈએ?
શું કંઈક એ બધું મને કંઈ ખબર નથી ભાઈ.
તમારું શું માનવું છે, શું કાર્યવાહી થવી?
કાર્યવાહી ચાલુ જ છે, પછી શું છે, કાર્યવાહી ચાલુ જ છે, કાર્યવાહી ચાલુ છે.
આપ જવાબ આપશો એમની અંદર એના સંદર્ભમાં?
ના, કોઈ જવાબ નહીં, કોઈ જવાબ નહીં.
આ સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર છે તેમનો જે પ્રકારે જવાબ હતો કે પ્રવક્તા નક્કી કરશે કે મંત્રીએ ક્યારે બોલવું ને ક્યારે ન બોલવું, આ ભીખુસિંહ પરમારના જવાબ પરથી તો લાગી રહ્યું છે કે પાર્ટી છે તે મોટી છે અને સરકાર છે તે નાની છે. ભારતીય જનતા પાર્ટીનું એક સંગઠન અલગ છે અને સરકારની એક કામ કરવાની પદ્ધતિ અલગ છે. ભીખુસિંહ પરમાર તે પોતે એક જવાબદાર મંત્રી છે અને જવાબ આપવો તેમની ફરજ છે. તેમ છતાં હાલ ગુજરાતમાં બીઝેડ કૌભાંડની જે વાતો ચાલી રહી છે તે મુદ્દે તે મૌન રહે તે યોગ્ય નથી અને આ રાજ્યના લોકો પણ જાણવા માંગે છે કે કૌભાંડમાં શું હકીકત છે, કોઈ ભારતીય જનતા પાર્ટીનો નેતા કે કાર્યકર તેમાં સંડોવાયેલો છે કે નથી સંડોવાયેલો, આવા અનેક પ્રશ્નો અત્યારે ઉપસ્થિત થઈ રહ્યા છે. આ બીઝેડ કૌભાંડ ચલાવનાર અને તેનો માસ્ટર માઇન્ડ છે ભૂપેન્દ્રસિંહ ઝાલા, તે અત્યારે પોલીસની પકડથી દૂર છે અને એક વાતો તેવી પણ સામે આવી રહી છે કે તેણે ભારત પણ છોડી દીધું છે. આ પ્રકારના સમાચાર માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.